જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ફુમતાડજીની ફેમિલી વિશે. તો ફુમતાડજીની ફેમિલીમાં કોણ કોણ છે, તેઓ કેટલા ભાઈઓ છે, તેમની પાસે કેટલી ગાડીઓ છે, તેઓ કેટલું ભણેલા છે, તેઓ પહેલાં ક્યાં નોકરી કરતા હતા, તેમના ઘર કેટલા છે, તેમની જમીન કેટલી છે, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જેમ કે આપણા લોકલાડીલા ફૂમતાડજી એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમના કોમેડી એક્ટર, જેમની હજારો કરોડો પબ્લિક એટલે કે લાખો આખો ગુજરાત તેમનું દીવાનું છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ફૂમતાડજી એક એજન્સીના ઓપનિંગમાં ગયા છે, તો કેટલી બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે ફૂમતાડજીના પરિવારમાં કોણ કોણ છે. અને મિત્રો, હાલ જ ફૂમતાડજીએ ઇન્સ્ટાગ્રામમાં તેમની મમ્મીનો ફોટો અને તેમના પિતાજીનો ફોટો મૂક્યો હતો. તો વાત કરીએ કે ફૂમતાડજી હાલ ક્યાં રહે છે, તો મિત્રો, ફૂમતાડજી હાંસાપુર પાટણમાં રહે છે અને તેઓ મૂળ વતની વામૈયાના છે. જેમ કે તેમના નામ પાછળ તમને લાગે છે કે મહેન્દ્રસિંહ વામૈયા, એટલે કે તેઓ મૂળ વતની વામૈયાના છે. તો મિત્રો, ફૂમતાડજીને ત્રણ ભાઈ છે, જેમને તેઓ સૌથી નાના છે, તેનાથી બે મોટા ભાઈ છે. અને મિત્રો, ફૂમતાડજીને પણ બે છોકરા છે. અને મિત્રો, વાત કરીએ કે ફૂમતાડજી પાસે કેટલા ઘર છે, તો મિત્રો, ફૂમતાડજીને હમણાં જે નવા ઘરનું ઓપનિંગ કર્યું છે અને તેના પહેલાં જૂના જે ઘર હતા એ પણ છે. ફૂમતાડજી પાસે એક સ્કોર્પિયો ગાડી છે. તેઓ પહેલાં વરના ગાડી લાવતા. આ છે તેમના પપ્પા, મમ્મી, જો તેમના બે ભાઈ અને આ તેમના મમ્મી જુઓ. તો મિત્રો, આ તમે વિડીયોમાં છેલ્લે સુધી જોઈ લો અને તમારા ભાઈ માટે એક લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને એસબી હિન્દુસ્તાન ટીમના વિડીયો જોતા હોય તો વિડીયો કમેન્ટ કરી દેજો કે એસબી હિન્દુસ્તાની. તો આજનો વિડીયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં. તમારા ભાઈને.